તમારી પાસે હજી બધી લાંબી જિંદગી બાકી છે. આપને એક સલાહ આપતો જાઉં છું. બલજીભાઈ, આપો ને, વાંધો નથી ને કઈ? સલાહ ચારણ તરીકે સલાહ આપું છું. જો દોસ્ત, ખાલી થઈ ગયા હોય ને ખાલી, તો એનો કઈ વાંધો નહીં. ખાલી થઈ ગયા હોય ને તો એનો વાંધો નહીં. બાકી રહેવાનું તો વટની હારે, રહેવાનું વટની હારે. હું કામ અહીંયા જમણવાર રાખ્યો ને, બધાનો જમણવાર રાખ્યો ને, એમાં મોટા મોટા તપેલા ચડાયા હતા. એ ભરેલા હતા ને ભરેલા, ત્યાં સુધી બધા હાચવતા હતા. જોજો નમી ન જાય, જોજો ડગી ન જાય, જોજો હો એને હાચવજો. એ ભરેલા હતા ને ત્યાં સુધી દુનિયાના માણસ હાચવતા હતા. અત્યારે ખાલી થઈ ગયા, જઈને જોજો, એક મજૂર છે ને એ તપેલા ઊંધા વાળીને માથે ગારો ચોપડી સાફ કરતો હશે. જઈને જોજો, ઊંધા કરી અને માથે ગારો ચોપડતો હશે. એ તમે ભરેલા છો ને ત્યાં સુધી દુનિયાના માણસ તમને હાચવશે. બાકી દુનિયાને જેથી ખબર પડી કે તમે ખાલા થઈ ખાલી થઈ ગયા છો ને, તેથી એના એ માણસો તમને ગારા ચોપડવાના છે. એટલે ભરેલા જ રહેવાનું એમ. ન હોય તો દેખાવે કરો, બાકી ભરેલા જ રહેવાનું. ખબર નહીં પડવા દેવાની કે આપણે ખાલી થઈ ગયા છે, ભરેલા છીએ. બાકી ખાલી થઈ ગયા એવી ખબર પડે ને. સંપત્તિ છે, પૈસા છે, પૈસા છે, આવે ને જાય, પૈસા જાય ને, પણ આપણે ખાનદાનીને ખોવાની નહીં. સાંભળજો, આપણે આપણી ખાનદાનીને ખોવાની નહીં. શું કામ? કે તળાવમાં પાણી ભરેલું હોય, દુકાળ પડે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ અને હાથ હાથ વર્ષ દુકાળ પડી જાય, પછી તળાવમાં પાણી ખૂટી જાય, માણસ કેડીઓ કરવા માંડી જાય, માય બાવળ ઉગી જાય, કીડીઓ ઘર કરી જાય, કીડીઓ ઘર કરી જાય, કીડીઓ દર કરી જાય, માણસ હાલવા માંડી જાય, કેડી પડી જાય. અને હાથ વર્ષના દુકાળ પછી દુકાળે થાકે. મેં કીધું ને, આપણી ખાનદાની પૈસા સંપત્તિ ખૂટી જાય તો એનું અફસોસ નહીં કરવાનો, આપણે આપણી ખાનદાની નહીં ખોવાની. એ દુકાળ થાકી જાય, હાથ હાથ વર્ષના દુકાળ પડ્યા પછી દુકાળ થાકી જાય ને, અને વરહાદ પડે ને વરહાદ, તેથી પાણી છે પોતાના પેટે ઢેહડાઈ અને તળાવ સુધી આવતો હશે. તળાવને પાણીને ગોતવા જવું નથી પડતું હોતું સાહેબ. એમ ખાનદાની નહીં મૂકો ને તો એની સંપત્તિ પાછી આવી જાય, પણ આપણે આપણી ખાનદાની ન મૂકવી જોઈએ સાહેબ. ઝટપટ લટ યુલટ પલટ વટ લટ પટ લટ પટ કટ કટ ની પટ લલે કો કટ યદ દુગટ દુગટ કટ દિન કટ મંદર મટ લટ લબન બલે જમના કટ જગર મારી કટ સુર ગય કટ ગય સમય ધરનો પટ ભરણ ધર.
સર સર પર સધાર્ય મારે મારે કર કર મારે ધર મહેલ એ હરિહર સૂર્ય માર્યા ચારી આથી પર હર ભર ભર ગુર હરાગ બને. નિરી કર પ્રમાર પ્રવાર ગણ નિરી જર નિકિત મુકુટ શિર સવર એ ધન ઘણા
મોડા લાવી હાલો. અરે બે મિનિટ ખાલી.
રંગ બરસે સામણ મારો રંગ.
બે મિનિટ. આ બાર હે મોબાઈલ મિલે મોબાઈલ મિલે. હા, બે મિનિટ ખાલી.
અને હવે આપની પાસે મારે જે વાતના દોરની માથે જવું છે, હમણાં છેલ્લા બે ત્રણ પ્રોગ્રામમાંથી આ આ વાતો હું કરતો આપની પાસે આવ્યો છું. ઘણા બધા સાંભળી હોય, પણ આ ગામમાં આપની પાસે આ આ વડીલોની જયારે હાજરી છે ત્યારે આપને કહું છું કે તમારા ગામમાં, તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં ક્યાંય કોઈને હાલવા માટે શેઢાનો ક્યાંય વાંધો હોય ને, હાલો હવે જેમ છે હા હા બસ હવે હવે ભાઈ બલજીભાઈ, આપને સામે વાત કરું તો કે તમારા ગામમાં, તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં કોઈને શેઢાનો વાંધો હોય કે કોઈને હાલવાના માર્ગનો વાંધો હોય ને, તો તમે તમારા પરિવારના બે ચાર ડાયા માણસોને ભેગા કરી અને પ્રસંગ કહીને પછી આપણે સ્વાગત લઈએ. દુર્યોધનના પ્રાણ નહોતા નીકળતા, છેલ્લા ડાકા હાલી રહ્યા છે, દરિયાના કિનારે પડ્યો છે. અને એવા સમયે ગુરુપુત્ર અશ્વત્થામા આવી અને એટલું કીધું હતું કે હે મિત્ર, હે ભાઈબંધ, તારા પ્રાણ કેમ નથી નીકળતા? અને દુર્યોધને કીધું કે બે કહું જમી માટે થઈ અને મેં મારા હો ભાઈઓને કપવી નાખ્યા. બે કહું જમી માટે થઈ અને મેં મારા ગુરુ દ્રોણને કપવી નાખ્યા. બે તહુ જમી માટે થઈ મેં મારા દાદા ભીષ્મને કપવી નાખ્યા. અરે બે તહુ જમી માટે થઈ મેં મારા હો ભાઈઓને કપવી નાખ્યા. એટલું નહીં, પણ મારા પ્રાણથી મારો મિત્ર એવા કર્ણને કપવી નાખ્યો. પણ ઓલા ઓલા પાંચ તો જીવતા છે ને.
ઓલા પાંચ પાંડવ તો જીવતા છે ને, એ પાંચ જ્યાં સુધી જીવતા છે ને ત્યાં સુધી મને કોઈ દી મોક્ષ ન મળે હો. કે તો કે પાંચ ના માથા લઈ આવી ને તો હાસો. ઉભો રે, ઉભો રે, થોડી વાર ઉભો રે, હમણાં પાંચ ના માથા લઈ આવો. અને અસ્વસ્થામાં નીકળ્યો, અસ્વસ્થામાં નીકળ્યો, પાછો આવી ગાહડી બાંધી કે લે આ પાંચ પાંડવોના માથા બસ. અને ગાહડીને જ્યાં દુર્યોધને ખોલીને તેથી પાંચ પાંડવોના માથા નહોતા, પાંચ પાંડવોના દીકરાના માથા હતા સાહેબ. પાંચ પાંડવના દીકરાના માથા હતા. આ હો હો હે ગુરુપુત્ર, એ અશ્વત્થામા તે તો કાળો કામો કર્યો. કે કેમ? તો કે આ પાંચ પાંડવના દીકરા જો જીવતા હોત ને તો અમને પાણી તો પાત. આ પાંચ પાંડવના દીકરા જો જીવતા હોત ને તો અમને તર્પણ તો કરત, અમને શ્રાદ્ધ તો નાખત. આજ પાંચ પાંડવના દીકરાને મારી એને તે મારા વંશના મૂળિયા કાઢી નાખ્યા, મારા વંશના મૂળિયા કાઢી નાખ્યા. હે અશ્વત્થામા, હે ગુરુપુત્ર, દુનિયાના માણસ એમ કે છે કે મને ભીમે માર્યો છે, મને ભીમે નહીં, મને તે માર્યો છે, તે મારા આજ આખા વંશના મૂળિયા કાઢી નાખ્યા હો. એમ કહેવાનો મારો સુર અંત એટલો જ છે કે બે કહું જમી માટે થઈ અને આખા કૌરવ વંશના મૂળિયા નીકળી ગયા હોય તો દોસ્તો, ક્યાંય શેઢાનો વાંધો હોય કે ક્યાંય કોઈને હાલવાના માર્ગનો વાંધો હોય ને, તો એ વાંધાને અંદરો અંદર ભાઈઓ ભેગા થઈ અને દૂર કરી નાખજો. ભાઈ ભાઈને કોર્ટમાં ન ચડાવતા, કારણ કે કૌરવના વંશના જો મૂળિયા નીકળી ગયા હોય તો હું તમે કઈ મોટી વસ્તી છે. એટલે મને આવીને કહી ગયા છે, એક સ્વાગત વિધિનો આપણે નાનકડો એવો કાર્યક્રમ છે એ કરી અને પછી પ્રોગ્રામને આપણે આગળ આગળ વધારીએ. આનંદ આવી રહ્યો છે ને બધાને? જો સાંભળો, તમે ધારો તો અમે અમે ધારીએ જોક્સ બોલીને રાત કાઢી નાખી, એ અમારા માટે કોઈ મોટી વાત નથી. પણ અહીંયા લાયક જયારે મળ્યા છે ને એટલે થોડી વજનદાર વાતો આપની પાસે મારે કરવાની ઈચ્છા છે. એટલે થોડી વજનદાર વાતો થાય, કેમ કે આ બધું સિંહણનું દૂધ છે અને સોનાનું પાત્ર છે ને, એટલે એમને વિશ્વાસ છે કે ખપી જાય સાહેબ, સો ટકા ખપી જાય. એટલે સ્વાગત વિધિનો કાર્યક્રમ પતાવીને પછી આપણે કાર્યક્રમને આગળ વધારીએ.
હલો.
હાલો, હવે આપણે આમ તો શું કોઈ પણ મહેમાન આવતો હોય એને સ્વાગત વિધિ આપણે કાયમી પરંપરા પ્રમાણે કરવી જ પડે. તો સૌ પ્રથમ પચણભાઈને સ્ટેજ ઉપર આવવા વિનંતી કરું કે પચણભાઈ આવે અને ભુવાજીનું સ્વાગત કરે. પચણભાઈ, પછી મોનાભાઈ નોનજીભાઈ પોતે પણ તૈયાર રહે. હોય આગળથી આવો પચણભાઈ. મોનાભાઈ નોનજીભાઈ દશરથદાન ગઢવી એમનું સ્વાગત કરશે. ભુરાજી અગરાજી સાઉન્ડ રાખો. મોનાભાઈ નોનજીભાઈ દશરથદાન ગઢવી, દશરથદાન ચારણ આમ તો બોલાય, ચારણ ચારણ. હા, અને અમારે ચારણ ને રાજપૂતાનો આગો જુગ જુગનો નાતો છે, એમનું સ્વાગત કરીએ ને તો એ આપણા પાપ ધોવાઈ જાય. ધન્યવાદ ખૂબ ખૂબ. હવે આપણા રાજપૂત સમાજનું ઘરેણું કહેવાય વક્તાજી રાજપૂતનું સ્વાગત ભુરાજી અગરાજી કરશે. ખૂબ નાની ઉંમરમાં મોટું નામ કમાયેલું છે. વક્તાજીનું સ્વાગત ભુરાજી, ધન્યવાદ ખૂબ ખૂબ. હવે દુદાજી નોખા આપણી વચ્ચે આમ તો ઉભરતા કલાકાર કહેવાય, એમનું સ્વાગત રૂડાજી અગરાજી, રૂડાજી. અને સાઉન્ડ વાળા ભાઈનું સ્વાગત સબજીભાઈ ડેપ્યુટી સાઉન્ડ વાળા જો. અને ઉકાભાઈ તમે પણ તૈયાર હો, આપણે ઉસ્તાદનું સ્વાગત કરવાનું છે. તબલા વાદક ઓયથી ઓય જો, ના ના ઓય થાને હું પડે ગયા ઉપર. ધન્યવાદ ખૂબ ખૂબ સબજીભાઈ ડેપ્યુટી સાહેબ. સાઉન્ડ વાળા તમે આમ છો? હા તો આવતા ઉપર, હા કઈ વાંધો નહીં. ઉકાભાઈ આપણે ઉસ્તાદનું સ્વાગત કરવાનું છે તબલા વાદક. ધન્યવાદ, એમને સ્વાગત વિધિ પતી જાય.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે ભક્તાજી આપણને મોજ કરાવશે. હા, આપણે બેંજાવાળા ભાઈનું સ્વાગત ડોક્ટર જોમાભાઈ.